હવે એક બીજો સરસ પ્રશ્ન છે કે જે રીતે વ્હાઇટ રણના લીધે કચ્છને અને એ વિસ્તારને બેનિફિટ થયું, તો અબડાસામાં જ્યાં ત્રણ તાલુકા છે મુખ્ય, એ વિસ્તારમાં કોઈ એવી જગ્યાઓ છે કે જ્યાં ટુરિઝમનો ડેવલપમેન્ટ થાય અને ભવિષ્યમાં અહીંયા વ્યવસાય, રોજગાર વધે અને લોકો જે અત્યારે એવું કહેવાય કે જેના પર લોકોનું ધ્યાન નથી અથવા ક્યાંક ઓછો ધ્યાન આપવામાં આવ્યો છે, એવા તાલુકાઓમાં પ્રવાસન ચાલુ થાય, લોકો થોડા એ બાજુ ધ્યાન આપે, એવો એવા કોઈ જગ્યાઓ છે જ્યાં ટુરિઝમનો સ્કોપ હોય?
અત્યારે જો સરકારનું, મોદી સાહેબનું એક લક્ષ્ય છે, ભૂપેન્દ્રભાઈ પટેલનું, જે આ ટુરિસ્ટ આપણે જ નખત્રાણાની વાત કરી તો થાન ધીણોધર છે, બધું જોવાલાયક, એનામાં ટુરિસ્ટો આવે. એવી રીતે છારીઢંઢ છે, પક્ષી વિદેશ વિદેશથી પક્ષી આવે છે. એવી રીતે આપણે આગળ હાલીએ તો જે લખપત આપણો કિલ્લો છે એ ખૂબ જોવા જેવો. પછી આપણે જે બોર્ડર વિસ્તાર છે એના સિવાય માતાનો મઢ આવે, નાનસર, કોટેશ્વર. કોટેશ્વરમાં અત્યારે મુખ્યમંત્રીશ્રીના આપણા
એટલે એ એ અમે જગ્યાઓ જાણીએ છીએ, કોઈ એવી જગ્યાઓ છે કે જ્યાં હજી વિકાસ થઈ શકે એવી જગ્યાઓ છે?
અત્યારે આજની સુધી અબડાસા લખપત એમ કહેતા કે માંડવી બ્રિજ છે, બધા બીચ જોવા જાય, આપણા કને જગ્યા કોઈ ફરવાની નથી. તો અત્યારે દરખાસ્ત મૂકી પિંગલેશ્વર બીચની અને પચીસ કરોડ રૂપિયા પાસે કરી દીધા, કામ શરૂ થઈ ગયું.
સરસ,
પિંગલેશ્વર બીચ દરિયાના બાજુમાં, અહીંયાથી દ્વારકા પચાસ કિલોમીટર જ થાય, દરિયો બહુ ચોખ્ખો છે.
બરાબર.